દાહોદમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા તેમજ જનરલ ઓબ્ઝર્વર શ્રી મોહમ્મદ અકબર વાનીની ઉપસ્થિતિમાં માઇક્રો ઓબ્ઝર્વરની તાલીમ યોજાઈ. દાહોદ જિલ્લામાં આવનાર લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વ્યવસ્થાપનના ભાગરૂપે મતદાન દિવસે ફરજ પર નિમણૂક પામેલ અધિકારીઓ પોતાની કામગીરીની સંપૂર્ણતયા જાણકારી મેળવી તેમજ પોતાની ફરજ પ્રત્યે સતર્ક થાય તે હેતુસર સમયાંતરે વિવિધ તાલીમ યોજવામાં આવી રહી છે. દાહોદમાં સ્વામી વિવેકાનંદ સંકુલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા તેમજ જનરલ ઓબ્ઝર્વર શ્રી મોહમ્મદ અકબર વાનીની ઉપસ્થિતિમાં માઇક્રો ઓબ્ઝર્વર્સની તાલીમ યોજવામાં આવી, જેમાં નિમણૂક પામેલ તમામ માઇક્રો ઓબ્ઝર્વર્સ માટેની તાલીમ યોજવામાં આવી હતી. માઇક્રો ઓબ્ઝર્વર્સની આ તાલીમ દરમિયાન ચૂંટણી તંત્ર દ્વારા પ્રેક્ટિકલ પેમ્ફલેટ તેમજ પીપીટી દ્વારા મતદાનના દિવસે માઇક્રો ઓબ્ઝર્વર્સ દ્વારા કરવાની થતી બીયુ, સીયુ તેમજ વીવીપેટની કામગીરીના મહત્વની જાણકારી મામલતદાર શ્રી સમીર પટેલ દ્વારા આપવામાં આવી. આ તાલીમ દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે તમામ માઇક્રો ઓબ્ઝર્વર્સનો ઉત્સાહ વધારતા જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી આપણો રાષ્ટ્રીય તહેવાર છે, જેની કામગીરી આપણા માટે રાષ્ટ્રીય કર્તવ્ય છે, જેને આપણે સૌ ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન મુજબ અનુસરી કરવાની છે. તો એ વધુમાં ઉમેર્યું હતું કે મતદાન દિવસે જો કોઈ ક્રિટિકલ પરિસ્થિતિ જણાય તો તાત્કાલિકપણે જનરલ ઓબ્ઝર્વર શ્રી મોહમ્મદ અકબર વાનીને રિપોર્ટ કરવાનું રહેશે. ઉપરાંત જનરલ ઓબ્ઝર્વર શ્રી મોહમ્મદ અકબર વાનીએ પણ માઇક્રો ઓબ્ઝર્વર્સને સંબોધતા જણાવ્યું હતું કે તમામ માઇક્રો ઓબ્ઝર્વર્સે નાનામાં નાની બાબતોનું ઝીણવટથી નિરીક્ષણ કરી દરેક પ્રક્રિયાની નોંધ કરવી. મતદાન મથકની અંદર તેમજ તેની આજુબાજુની પ્રાથમિક વ્યવસ્થાનું પણ ધ્યાન રાખી જો જણાય તો તાત્કાલિકપણે જે તે કામગીરી કરવા જણાવવું અથવા આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસર્સનું ધ્યાન દોરવાનું રહેશે. આ તાલીમ દરમિયાન જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પીપીટી દ્વારા રજૂ કરવામાં આવેલ માહિતી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે તેમજ જનરલ ઓબ્ઝર્વર શ્રી મોહમ્મદ અકબર વાનીએ નિહાળી તેમજ માઇક્રો ઓબ્ઝર્વર્સને કોઈપણ પ્રકારના પ્રશ્ન હોય તો તે અંગેની ચર્ચા પણ કરવામાં આવી હતી. આ તાલીમ દરમિયાન નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સુશ્રી હેતલ વસૈયા, મદદનીશ ચૂંટણી અધિકારી શ્રીઓ, મામલતદાર શ્રીઓ તેમજ માઇક્રો ઓબ્ઝર્વર્સ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.